વડિયાના સુરગપરા વિસ્તારની બહેનો બની રણચંડી. પાણીની લાઇનનું કામ પૂર્ણ થતાં નિયમિત રીતે પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. વડિયા શહેરમાં સુરગપુરા વિસ્તારના ભવાની ચોક વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પાણીનું વિતરણ ન થતાં લોકોએ ખાસ કરીને બહેનો રોષ વ્યક્ત કર્યો હતો. પરંતુ સરપંચ પાસેથી માહિતી મેળવવા જાણવા મળ્યું કે પાણીની લાઇન રિપેરિંગનું કામ ચાલુ હોવાથી બે દિવસ માટે વિતરણ રોકવામાં આવ્યું છે. આજથી પાણીની લાઇનનું કામ પૂર્ણ થતાં નિયમિત રીતે પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. સરપંચના જણાવ્યા મુજબ ગત ઉનાળાના વડિયા ગામમાં એક દિવસ માટે પણ પાણી કાપ રાખવામાં આવ્યો ન હતો. ગામમાં સતત પાણી પુરવઠો જાળવવામાં આવ્યો હતો.
મુદ્દો છે બેન?
મેં આજે આઠ દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં આઠ દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ, અને પાણી આઠ દિવસથી આવ્યું નથી.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તારમાં.
પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ ચોવીસ કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. અને અમારે આઠ આઠ દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું? અમારે એ બાબતે પંચાયતને ગામડામાં જરાય પણ જાણવા અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
આજરોજ જે ભવાની ચોક વિસ્તાર, ખેતાણી રોડ, ત્યાં બે ત્રણ દિવસથી જે પાણી બંધ હતું તે રિપેરિંગના કામની હિસાબેથી બંધ હતું. બાકી વડિયાની અંદર બધું પાણી ચાલુ જ હતું. જે રિપેરિંગની હિસાબે આ ત્રણ ચાર દિવસથી પાણી નહોતું આવ્યું, એટલે હવે રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.
મુદ્દો છે બેન?
પાછળની શેરીની અંદર કેટલા ત્રણ મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી વીસ મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને છ દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે, દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પોતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી, દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી વાર લાગે?
ઈ છે કાંઈ કામ કરતા હોય એટલે તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા વાળો.
હા, તો એ હા ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
હા, અને શેરીમાં પચીસ ત્રીસ ત્રીસ ગાયો હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જોવો કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ પાંચ પાંચ આઠ આઠ દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદરવાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો.
અહેવાલ રાજુ કારિયા, lokarpan.